કે ભાઈ હું ખાલી Wordmark કરાવી લઉં તો એનાથી શું મારી બ્રાન્ડ સુરક્ષિત થઈ જાય ખરી?
કે ટ્રેડમાર્કના ઘણા બધા ટાઈપના ટ્રેડમાર્ક હોય, પણ એમાં જે મેઇનલી જે બધાથી વધુ એપ્લિકેશન ફાઇલ થાય છે ને એ Wordmark, that means કે શબ્દોના રાઇટ્સ, અને જે સેકન્ડ એપ્લિકેશન થાય છે ને ડિવાઇસ, that means કે લોગોના રાઇટ્સ. તો ઘણા લોકોના માઇન્ડની અંદર ક્વેશ્ચન હોય કે ભાઈ મેં લોગો મારો કરાવી નાખ્યો છે એટલે મારું નામ, લોગો બધું જ મતલબ આવી ગયું, હવે મારો બિઝનેસ સુરક્ષિત, હવે મારે કાંઈ કરવાની જરૂર છે નહીં. તો આનું હું તમને છે ને એક એક્ઝામ્પલ સાથે કહીશ કે મારા જાણ મુજબ, મતલબ મારા કેસ સ્ટડી પ્રમાણે અ, આપણે એક સિદ્ધાંત જૂનો છે કે બહુ સારું એવું છે.
યસ.
અ, એ લોકો પાસે ટ્રેડમાર્ક, કોપીરાઇટ જનરલી બધું જ એ લોકો પાસે છે. તો એ લોકોએ અ, જ્યારે માર્કેટની અંદર એ લોકો ફેમસ થાય છે ત્યારે અ, એ લોકોનું મતલબ Wordmark હોય છે, Device Mark મતલબ લોગો રજિસ્ટ્રેશન હોય છે. તો આ બંને રજિસ્ટર કોપીરાઇટ રજિસ્ટ્રેશન બધાના ફાયદા શું છે ને હું તમને એક્ઝામ્પલ સાથે કહીશ. સિદ્ધાંત ચૂનોનું નામ વાપરે છે સેમ સિમિલર ટાઈપનું કોઈ સિદ્ધાંત ચૂનો.
હં હં.
તો આમાં તમારો ટ્રેડમાર્ક કામ નહીં આવે, કેમ કે માણસે નામ તો અલગ જ કર્યું છે કે આ સિદ્ધાંત ને કે આ સિદ્ધાંત.
હા.
તો આ કેસમાં કોપીરાઇટ કામ આવે.
બરાબર.
ડવ સાબુવાળાની રેડ પડી, હાર્પિકવાળાની રેડ પડી.
હં હં.
એટલે લોકોની જે માસ્ટરી છે ને કોપી કરવામાં એ લેવલની છે ને કે તમે મતલબ આપણા મમ્મી પપ્પા, ભાઈઓ કોઈ અનએજ્યુકેટેડ થોડા ઘણા પણ ઓળખી જ ન શકે, લઈ લે ત્રણસો રૂપિયાની વસ્તુ ત્રીસ રૂપિયાના કચરાવાળી સમજીને મતલબ એ લોકો લઈ લે, સમજી ગયા?
હમ. હા, લઈ લે.
તો મતલબ જે કોપી કરવાની માસ્ટરી હોય ને એ નેક્સ્ટ લેવલ સુધીની હોય. તો મારા એડવાઇસ પ્રમાણે તમે પહેલાં જો એપ્લિકેશન તમારી રજિસ્ટર્ડ થઈ હોય તો તમારી લોગોવાળી મતલબ Device Mark છે, કાયદા Device Mark મતલબ જ્યારે લોગોવાળી આપણે એપ્લિકેશન કરીએ ને એને કાયદાની ભાષામાં ડિવાઇસ એપ્લિકેશન કહેવાય, ડિવાઇસને લોગો કહેવાય. તો જ્યારે તમારી મતલબ લોગોવાળી એપ્લિકેશન છે કે વર્ડવાળી છે એ તમારે પહેલાં ચેક કરવું. અને જો તમારી કોઈ પણ એપ્લિકેશન નથી થઈ તો Wordmark માટે વર્ડ એપ્લિકેશન કરાવો અને Device Mark logo માટે ડિવાઇસ માર્કની એપ્લિકેશન કરાવો.